હિન્દુ સનાતન ધર્મના દરેક ભક્તોને મારા હર હર મહાદેવાર, ઓમ નમઃ શિવાય અને જય માતાજી. ભક્તો, આજે મારે તમને વાત કરવી છે મહાકાળી માની. મહાકાળી માનું મંદિર પાવાગઢમાં સ્થિત છે અને 51 શક્તિપીઠમાંથી આ એક શક્તિપીઠ જ ગણાય છે. ખાસ કરી અને બારે મહિના તો ત્યાં મંદિરમાં ખૂબ ગીર્દી જોવા મળે છે, પણ ખાસ નવરાત્રિમાં ભક્તોની ભીડ ખૂબ જોવા મળે છે, કારણ કે નવરાત્રિમાં માતાજીનું ખૂબ મહત્ત્વ છે. માતાજી હાજરા હાજર હોય છે અને કહેવાય છે ને કે મા તે મા બીજા વનવગડાના વા, અને નિરંતર મા તો સદાય બારે મહિના આપણા ઉપર આશીર્વાદ વરસાવતા રહે છે. પણ આ નવરાત્રિ છે ખાસ માતાજીના દિવસો ગણાય છે, એટલે ભક્તોની ભીડ પાવાગઢમાં ખૂબ જોવા મળે છે. ભક્તો, આ 51 શક્તિપીઠમાં જે જે માતાજીનો કહેવાય ને કે હાચ છે, આપણે કહેવાય ને કે સાક્ષાત દેવી હાજરા હાજર છે. જે પણ આપણા માનવીઓ દરેક જીવની જે પણ આપણી ઈચ્છા હોય, મનની મનોકામના હોય, કે જો શક્તિપીઠના દર્શન કરીએ અને જગદંબા પાસે આપણે કંઈ પણ માગીએ તો આપણી મનની મનોકામના પૂર્ણ થાય જ છે. અને આની પાછળની જે કથા છે તે ખૂબ રસપ્રદ છે. શિવ મહાપુરાણમાં પણ કીધેલી છે અને શાસ્ત્રોમાં પણ જેનો ઉલ્લેખ છે. ભક્તો, તમને ખબર જ છે કે પ્રજાપતિ દક્ષ જે મા સતીના પિતા હતા, તેણે એક યજ્ઞનું આયોજન કર્યું હતું અને તે યજ્ઞમાં માતાજી મા ઉમા, મા સતી વગર આમંત્રણે પહોંચી ગયા હતા. અને ત્યાં ગયા પછી પ્રજાપતિ દક્ષે એટલે કે તેમના પિતાએ મહાદેવનું ઘોર અપમાન કર્યું હતું અને કહેવાય ને પતિનું અપમાન ન સહન થતાં મા સતીએ ત્યાં જ દેહ ત્યાગ કર્યો. અને ત્યાર પછી ભગવાન મહાદેવ પણ ખૂબ દુઃખી થયા હતા અને સતી મા ઉમાના દેહને હાથમાં લઈ અને પૃથ્વીનું ભ્રમણ કરી રહ્યા હતા. અને પછી ભગવાન વિષ્ણુએ પોતાના ચક્રથી તે દેહના ટુકડા કર્યા અને જ્યાં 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 તે ટુકડા પડ્યા ત્યાં શક્તિપીઠની સ્થાપના થઈ. ભગવાન મહાદેવ, ભગવાન કાળભૈરવ દાદા ત્યાં તે જે શક્તિપીઠ છે તેની રક્ષા કરે છે, તમને ખબર જ છે. અને કહેવાય છે ને આ કળિયુગમાં આ શક્તિપીઠ હાજરા હાજર છે. આપણા મનની જે પણ મનોકામના હોય છે, જો શક્તિપીઠે જઈ અને જગદંબા પાસે માગીએ તો આપણી મનોકામના પૂર્ણ થાય છે. તો ભક્તો, ખાસ કરી અને મહાકાળી માતાજીનું મંદિર ખૂબ સુંદર છે. અત્યારે જે બનેલું છે તે ખૂબ સુંદર છે અને કહેવાય છે કે માતાજીના અહીં સ્તનનો ભાગ પડ્યો હતો. દેવીના જે ટુકડા થયા તેમાંથી માતાજીનો જે સ્તનનો ભાગ હતો તે પડ્યો હતો. અને જગદંબા તો હાજરા હાજર છે, દરેક કણકણમાં વ્યાપ છે. પણ ખાસ કરી અને આ એક પ્રમાણ છે આપણી પાસે કે દેવીનું એક અંગ આપણા ગુજરાતમાં આપણા જે પાવાગઢની બાજુમાં હાલોલ ગામ છે ત્યાં સ્થિત છે અને એના દર્શનથી, પૂજન અર્ચનથી આપણા દરેક પાપો નાશ પામે છે અને આપણી મનની મનોકામના જો આપણે તેના દર્શન કરીએ તો તે પૂર્ણ થાય જ છે. તો ભક્તો, ખાસ કરી અને મહાકાળીમાં કહેવાય ને એક મહાકાલનું એક દેવી સ્વરૂપ જ છે અને સાક્ષાત એક અગ્નિનું સ્વરૂપ છે. મહાકાળી માતાજી જે છે તે સાક્ષાત અગ્નિનું સ્વરૂપ છે અને તેના દરેક ભક્તોની રક્ષા કરનારી દેવી છે. મહાકાલી જે છે તે તેના ભક્તોની રક્ષા કરનારી દેવી છે. તો બને તો મહાકાળી માતાજીના તમે પણ દર્શને જાજો અને ખાસ કરીને આપણે અત્યારે ન જઈ શકીએ નવરાત્રિમાં, તો પછી પણ ગમે ત્યારે મહાકાળી માતાજીના દર્શન કરવા જોઈએ. 51 શક્તિપીઠમાં જ્યાં જ્યાં દેવી બિરાજમાન છે, જ્યાં પણ આપણે જઈ શકીએ ત્યાં આવા દેવસ્થાનોએ, ભગવાન શિવના શિવાલયોએ, દ્વાદશ જ્યોતિર્લિંગના જેટલા પણ મંદિરો છે ત્યાં આપણને જ્યારે પણ મોકો મળે ત્યારે તે મોકો ગુમાવવો ન જોઈએ અને આદ્યશક્તિ પાસે, ભગવાન શિવ પાસે આપણે જવું જોઈએ. તેના તીર્થસ્થાનો હોય છે, જે પણ તીર્થસ્થાનો હોય છે તેનો પ્રભાવ અઢળક હોય છે. આપણે ઘરે જે પ્રાર્થના કરીએ તેમાં તો આપણને ફળની પ્રાપ્તિ થાય જ છે, પણ આ જે શક્તિપીઠો છે, આ જગદંબાના જેટલા સ્થાનો છે ત્યાં ઉર્જા વધારે હોય છે, શક્તિની ઉર્જા વધારે હોય છે. ત્યાં જો આપણે દેવીની પ્રાર્થના કરીએ, આપણે કંઈ પણ માગીએ તો તરત જ તેનું ફળની પ્રાપ્તિ થાય છે. એટલે જ આ ભક્તોની ભીડ આપણે ખૂબ ત્યાં જોવા મળે છે. ભક્તો, આપણે આપણા ઘરે કેમ આપણી ઉર્જા વધારે હોય છે, વધારે ગમતું હોય છે, તેમ દરેક દેવીઓના તીર્થસ્થાને એ તેમને ગમતું જ હોય છે અને ત્યાં તે હાજરા હાજર હોય છે. એટલે આપણે પણ ત્યાં જવું પડે છે અને દેવી પાસે, ભગવતી પાસે, આદ્ય શક્તિઓના જેટલા મંદિરો છે તેની પાસે જઈ અને આપણે કંઈક ને કંઈક યાચના કરવી પડે છે, આપણે કંઈક ને કંઈક માગવું પડે છે. તો ભક્તો, સુંદર એવી મહાકાળી માતાજીની મેં તમને વાત કરી કે 51 શક્તિપીઠમાંથી મહાકાળી માતાજીનું મંદિર છે અને તેના અંગનો એક ટુકડો ત્યાં પડ્યો હતો. અને કહેવાય છે ને કે જ્યાં જ્યાં તેના અંગના ટુકડા પડ્યા હતા તે શાસ્ત્રોમાં ઉલ્લેખ છે, મળતા નહોતા, પણ મહાદેવની કૃપાથી, મહાદેવના હુકમથી ધરતી માતાએ ઓટોમેટિક જ્યાં જ્યાં ટુકડા પડ્યા હતા ત્યાં ડુંગરા ઊભા થઈ ગયા અને એક તીર્થસ્થાન પછી થઈ ગયું. કહેવાય ને કે ઓટોમેટિક ટુકડા ત્યાં માતાજીના જ્યાં જ્યાં પડેલા હતા ત્યાં ઓટોમેટિક દેખાણા અને એની ઉર્જા દેખાણી, એટલે પછી મહાદેવ કાળ ભૈરવ દાદા સ્વરૂપે ત્યાં રક્ષા કરવા લાગ્યા અને તે તીર્થસ્થાનની સ્થાપના થઈ ગઈ. અને અત્યારે હિન્દુ સનાતન ધર્મના દરેક લોકો, ભાવિક ભક્તો ત્યાં જઈ અને પોતાની મનોકામના દેવી પાસે માગે છે. આવી સુંદર આપણી હિન્દુ સનાતન ધર્મમાં એક ધર્મની આપણા જે ઋષિમુનિઓ છે તેણે ગોઠવણી કરી છે કે આપણું મનને શાંતિ મળે છે તીર્થસ્થાને જવાથી, આપણા હૃદયને શાંતિ મળે છે, આપણું માઇન્ડ એકદમ સ્થિર થઈ જાય છે. જ્યાં આ દેવસ્થાનોએ જઈએ છીએ આપણું માઇન્ડ સ્થિર થઈ જાય છે. ભક્તો, ખાસ કરીને આપણને પરમ શાંતિની અનુભૂતિ થાય છે. આ બધું એમનેમ નથી થતું, આ બધી એક ઉર્જા સમાયેલી છે. દરેક તીર્થસ્થાનો એક ઉર્જા સમાયેલી છે. તો આપણે દરેક તીર્થસ્થાનોએ જવું જોઈએ. અને ખાસ આજ મહાકાળી માતાજીની મેં તમને વાત કરી કે આ મહાશક્તિ આપણે મા સતી, મા ઉમાનો આ દેહનો એક ટુકડો જ છે, જેના આપણે તે જાગૃત જ છે, એમ કહેવાય ને તે જાગૃત જ છે. તેના દર્શન અર્ચનથી આપણા જીવનના તમામ પાપ ધોવાઈ જાય છે અને આપણા જીવનની દરેક મનોકામના જગદંબા પૂરી કરે છે, મહાકાળીમાં પૂરી કરે છે. તો આ મહાકાળી માતાજીની સુંદર મેં લીલાનું થોડુંક વર્ણન કર્યું. જો તે માતાજીની લીલાનું વર્ણન કરવું અસંભવ છે, પણ તોય મને એમ થયું કે હું સાધુનો દીકરો છું, તો મને એમ થયું કે હું થોડીક માતાજીની પ્રશંસા કરું, થોડીક તેની ભક્તિનો પ્રચાર કરું, એટલે મેં સુંદર આ વિડીયો બનાવ્યો છે. જો આ સુંદર તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર કરજો અને આનંદથી બોલતા રહેજો. જય મહાકાળી માં.